ઑનલાઈન ટ્રાન્ઝેક્શનના પ્રકારો અને તેમની સુરક્ષા. Security of online transaction and its types. કોન્ટ્રાક્ટરને વ્યવસાય માટે ઘણી વખત પૈસાની લેવડ-દેવડ કરવી પડે છે, જેમ કે વસ્તુઓ લાવવા, કામદારોનો પગાર, ગ્રાહક પેમેન્ટ વગેરે. મોટે ભાગે તે ઓનલાઈન દ્વારા કરવામાં આવે છે, જેને ઑનલાઈન transaction કહેવામાં આવે છે. ઑનલાઈન transaction ઘણી રીતે કરવામાં આવે છે. Internet banking. Internet બેન્કિંગની મદદથી તમે બેંકમાં ગયા વિના પણ પૈસા ટ્રાન્સફર કરવા, ચેકબુક માટે અરજી કરવી, લોન માટે અરજી કરવી, બેલેન્સ ચેક કરવું, વીમો વગેરે ઘણા બધા કામ કરી શકો છો. તેથી તમારે બેંકમાં અરજી કરીને આ સેવા શરૂ કરવાની હોય છે. આ સેવા યુનિક આઈડી અને પાસવર્ડ સાથે સુરક્ષિત રહે છે. Mobile banking. બેંકમાં નોંધાયેલા મોબાઈલ નંબર પર આ સેવાનો લાભ લઈ શકો છો. મોબાઈલ બેન્કિંગથી તમને ઘણી સુવિધાઓ મળે છે, જેમ કે તમારા ખાતાને એક્સેસ કરવું, બિલ ચૂકવવા, પૈસા ટ્રાન્સફર કરવા, એટીએમ કાર્ડ બ્લોક કરવા, બ્રાન્ચ લોકેટર જેવી ઘણી બધી સેવાઓ તમને મોબાઈલ બેન્કિંગ દ્વારા મળે છે. U P I payment. તેનો ઉપયોગ સ્માર્ટફોન દ્વારા ઝડપી ચૂકવણી કરવા માટે થાય છે. તમે જેને પૈસા આપવા માંગો છો તેની બેંક વિગતો, ફોન નંબર, યુપીઆઈ આઈડી અથવા ક્યુઆર દ્વારા તેને સરળતાથી પૈસા મોકલી શકો છો. તેથી દરેક જગ્યાએ રોકડ રકમ લઈ જવાની જરૂર નથી. એટીએમ. બેંક તમને ખાતાની સાથે એક એટીએમ કાર્ડ અને પિન પણ આપે છે. આનો ઉપયોગ કરીને તમે એક દિવસમાં એટીએમમાંથી પચીસ હજાર સુધીની રકમ ઉપાડી શકો છો. કેટલાક એટીએમ બેંકમાં પૈસા જમા કરવાની સુવિધા પણ પૂરી પાડે છે. યુપીઆઈ જેવી ઓનલાઈન સેવાઓ શરૂ કરવા માટે એટીએમ હોવું જરૂરી છે. ઓનલાઈન છેતરપિંડી. ઓનલાઈન પૈસાની લેવડ-દેવડ કરતી વખતે જો સાવધાની રાખવામાં ન આવે તો છેતરપિંડી થઈ શકે છે. ઓનલાઈન છેતરપિંડીમાં છેતરપિંડી કરનારાઓ પૈસા અથવા સંવેદનશીલ માહિતી ચોરી કરે છે. તેઓ ઇનામ જીતવાનો દાવો કરીને નકલી ઈમેલ કે એસએમએસ દ્વારા તમારા એટીએમ પિન નંબર કે બેંક વિગતો જાણીને તમારી પાસેથી પૈસા ચોરી કરે છે. આને ફિશિંગ કહેવામાં આવે છે. તેનાથી બચી શકાય છે. આ માટે કેટલીક બાબતો ધ્યાનમાં રાખો.
કાર્ડની વિગતો ક્યારેય શેર કરવી નહીં, જેમ કે કાર્ડ નંબર, કાર્ડ ધારકનું નામ, કાર્ડની સમાપ્તિ તારીખ, A T M PIN, C V V, O T P, one time password. નિયમિત સમયાંતરે તમારો પાસવર્ડ બદલતા રહો. સંવેદનશીલ માહિતી દાખલ કરતા પહેલા વેબસાઇટની અધિકૃતતા તપાસો, એટલે કે તે વિશ્વસનીય છે કે નહીં. શંકાસ્પદ લિંક પર ક્લિક ના કરો. જન્મદિવસ કે નામ જેવા સરળ પાસવર્ડનો ઉપયોગ ના કરો. આ માર્ગદર્શિકાઓનું પાલન કરીને તમે ખાતરી કરી શકો છો કે તમારા ઓનલાઈન બેન્કિંગ transaction સુરક્ષિત છે.